નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ બજારમાં નળિયા મળતા બંધ થઈ જતા લોખંડના પતરા ગરીબ વર્ગને મોંઘા પડે છે. ડભોઈમાં ચોમાસા પૂર્વે છત ઉપર પ્લાસ્ટિક લગાવતા ગરીબો. સામાન્ય રીતે માલેતુરજા લોકો પોતાની બાલ્કનીમાં વરસાદના છાંટા ન આવે તે માટે ચોમાસા પૂર્વે પડદા લટકાવી દેતા હોય છે. જ્યારે ગરીબ વર્ગને પોતાના ભાગ્યની જેમ પતરા પણ કાણા હોય, તેથી જેવું બહાર ચોમાસું તેવું જ ઘરની અંદર પણ ચોમાસું થઈ જતું હોય છે. ત્યારે આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે કેટલાક લોકો પતરા રિપેરિંગ કરતા હોય છે અથવા જરૂરી પતરા બદલી કાઢતા હોય છે. પરંતુ સાવ ગરીબ વર્ગ છે કે જેઓ પતરા રિપેર કરાવી શકતા નથી કે પતરા બદલાવી શકતા નથી, એવું ગરીબ વર્ગના લોકો પોતાના છપરા ઉપર પ્લાસ્ટિકની તાડપત્રીઓ, જેને પ્લાસ્ટિકની સાઇઝો કહેવામાં આવે છે, તે નાખી વરસાદથી રક્ષણ મેળવવા માટેની કામગીરીમાં જોતરાઈ જવા પામ્યા છે. પહેલાંના સમયમાં છાપરા ઉપર નળિયા નાખવામાં આવતા હતા, જે ચોમાસા પૂર્વે ચારી દેવામાં આવતા, જરૂરી નળિયા બદલી કાઢવામાં આવતા, જેનાથી ચોમાસા પૂર્વેની તૈયારી થઈ જતી હતી. પરંતુ હવે નળિયા જ બજારમાં બંધ થઈ ગયા છે, ત્યારે લોખંડના તેમજ સિમેન્ટના પતરા જ મળે છે, જે ગરીબ વર્ગને મોંઘા પડે છે. ત્યારે આવો વર્ગ પોતાની જર્જરિત થઈ ગયેલી છત ઉપર પ્લાસ્ટિક નાખી વરસાદથી રક્ષણ મેળવવાની કોશિશ કરે છે. Bureau report, Lalabhai Bhatiyar.
આમ પકડાવતો રહો, બીજું કોઈ લાકડું બાકડું એવું. એટલે વજન મૂકવા કામ લાગે, ઉડે ના.
ડોકરે તવા.
ના લેશો, હટાવતા ના લેશો, ના લેશો, હટાવતા ના લેશો. પેલો સતીશ કઈ ગયો? સતીશ?
સતીશ પેલી વસાહત.
હે?
પેલી વસાહત.
માન્ય રિંગ.
હવે કઈ રિંગ? એમ બારમું છે તો નહીં.
બારમું છે. ચાલુ રાખ, ચાલુ રાખ. આમ પકડાવતો રહો, બીજું કોઈ લાકડું બાકડું એવું. એટલે વજન મૂકવા કામ લાગે, ઉડે ના.
ડોકરે તવા.
મારું નામ વસાવા અશ્વિનભાઈ ગવાલિયા છે. કરનેટ વસાહત 2માંથી બોલું છું. તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા.
અમારે ગામમાં કરનેટ વસાહતમાં છાપરાઓ છે કોકના, એટલે એનીમાં અમારે જે તાટપત્રીઓ છે, ચોમાસું આવી રહ્યું છે, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને તાટપત્રીઓ લેવાની દર વર્ષે અમે તાટપત્રીઓ પાથરીએ છીએ અને જે નારિયેળ છે તે નારિયેળ મળતા પણ નથી અને પતરાની કિંમત ડિમાન્ડ વધી ગઈ છે, એટલે અમારાથી એ પતરું લેવાતું નથી.
તો તમે શું કરો છો?
અમે બજારમાંથી તાટપત્રી લાવીને પછી વરસ પૂરતી નાખીએ છીએ અને 12 મહિને ફાટી જાય.
દર વર્ષે આવું કરો છો?
હા, દર વર્ષે આ કરીએ.
નળિયા ઉપર નાખો છો કે પતરા પર નાખો છો?
નારિયા ઉપર નાખીએ છીએ. નારિયામાં પાણી પડે, ફાટી જાય. નારિયા તો હમણાં મળતા નહીં, એટલે જે કંઈ પેલું એનું જોવાનું ને એનું કંઈ લાવીને પછી ઉપર તાટપત્રી મૂકી દઈએ છે.
નળિયા પતરાનો ભાવ?
પતરાનો ભાવ તો અત્યારે તો એક પતરાનો 2200 રૂપિયા બી છે, 1600 રૂપિયા બી છે, જેવું કન્ડિશન પ્રમાણે એની જે ડિમાન્ડ પણ એનું કંઈ વજન પ્રમાણે જેવું છે. અત્યારે 1600 રૂપિયાનું પતરું છે, 2200માં બી છે, 16 ફૂટ પતરું મળે છે, 12 ફૂટ મળે છે, પણ એ પતરું લઈ શકતા નથી અમે અને આજે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।